આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં નિમાયા વુમન્સ સેન્ટર ફોર હેલ્થ અને ટ્રાફિક પોલીસ દ્વારા દોડનું આયોજન કરવામાં આવ્યું છે નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ દ્વારા મહિલાઓમાં આરોગ્ય અંગે જાગૃતિ આવે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે જેના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં આજ રોજ ટ્રાફિક પોલીસ સાથે મળીને સતત સાતમી વખત નિમાયા ગ્રેટ રન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું ટ્રાફિક અવેરનેસ વુમન સેફ્ટી ઓન રોડ અને હેલ્ધી વુમન ફોર સોસાયટીનો સંદેશા સાથે આયોજિત આ દોડમાં પચીસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો સમગ્ર આયોજન અંગે નિમાયાવતી ડૉક્ટર પૂજા નાડકર્ણી સિંગે જણાવ્યું હતું કે આજના વ્યસ્ત જીવનમાં મહિલાઓ પોતાના આરોગ્ય પ્રત્યે ધ્યાન નથી આપતી જ્યારે મહિલાઓને આરોગ્ય પ્રત્યે જાગૃત કરવા માટે નિમાયા સતત પ્રયાસ કરી રહ્યું છે જેના ભાગરૂપે દર વર્ષે ઇન્ટરનેશનલ વુમન્સ ડે પર મેરેથોન દોડ નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવે છે આ વખતે પણ ત્રીજી માર્ચના રોજ સવારે છ કલાકે નિમાયા ગ્રેટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ટ્રાફિક પોલીસ વિભાગ અને સ્વયંસેવકોએ સહયોગ મળ્યો હતો થી વધુ મહિલાઓએ દોડમાં ભાગ લઈને ટ્રાફિક અવેરનેસ વુમન સેફ્ટી ઓન રોડ અને હેલ્થી વુમન ફોર સોસાયટીનો સંદેશો સમાજને આપ્યો હતો નિમાયા ગ્રેડ રનનું આયોજન ઇન્ડોર સ્ટેડિયમ ખાતેથી કરવામાં આવ્યું હતું ટ્રાફિક ડીસીપી અમિતા વાણાણી ડીસીપી સ્પેશિયલ બ્રાન્ચ હિતલ પટેલ અને નિમાયા વુમન સેન્ટર ફોર હેલ્થ સેન્ટરના ડાયરેક્ટર પૂજા નાડકર્ણી સિંગે ફ્લેગ ઓફ કર્યું હતું સર મારું નામ ડૉક્ટર પ્રભાકર સિંગ છે અને નિમાયા વુમેન્સ સેન્ટર ફોર હેલ્થ અને 21 ફર્સ્ટ સેન્ચ્યુરી આઈવીએ સેન્ટરમાં હું ડૉક્ટર છું અમારી સત્તર વર્ષથી વુમેન્સ હોસ્પિટલ છે ગાયનેક હોસ્પિટલ છે સુરતમાં અને સાત વર્ષથી અમે લોકો નિમાયા ગ્રેટ રન કરીને ઓર્ગેનાઇઝ કરીએ છીએ સો ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આવે છે આઠ છે જે આખી દુનિયામાં ઉજવાય છે લોકો ડિફરન્ટ એક્ટિવિટીઝ કરે છે સો સિન્સ વી આર ઇન ટુ હેલ્થ અને અમે લોકો એ વિચારીએ છીએ કે ભાઈ હોસ્પિટલ ત્યારે તમે આવો ત્યારે તમે માદા પડો બટ વી વોન્ટ કે તમે જો હેલ્ધી રહો તો તમને કોઈ પણ રોગ પણ નહીં થાય અને મહિલાઓમાં જોવા મળ્યું છે કે એ લોકો થોડાક એ લોકોને મોટિવેશનની જરૂર પડે છે કેમ કે દે આર ટાસ્કિંગ આખા ઘરનું કામ હોય છે પછી જોબ પર જાય છે પછી સોશિયલ ફંક્શન્સ હોય છે તો પોતાની હેલ્થ યુઝલી એ લોકો કોમ્પ્રમાઈઝ કરે છે અને પોતાની હેલ્થ ઉપર ધ્યાન નથી રાખતા છોકરાઓને પુષ્ટ કરે કે તમે આ ક્લાસમાં જાઓ પણ પોતાની હેલ્થ થોડુંક એ લોકો એ અન્ડરમાઇન કરે છે સો અમે લોકો આ એક રન ઓર્ગનાઇઝ કરીએ છીએ કે અમને એવું લાગે છે કે રનિંગ માટે કશું નથી જોઈતું ખાલી બે શૂઝને રોડ જોઈએ છે કોઈ જીમની મેમ્બરશીપ નહીં જોઈએ કોઈ એક્સપેન્સિવ ઇક્વિપમેન્ટ નહીં જોઈએ અને કોઈની જરૂર પણ નથી ખાલી રોડ પર જઈને ચાલવાનું જ છે કાં તો દોડવાનું છે સો જો એક આ એક નાની એક્ટિવિટી એ લોકો પોતાની એક લાઈફસ્ટાઈલમાં એડ કરે અને અઠવાડિયામાં ત્રણ દિવસ કરે ચાર દિવસ કરે અને સવારે ઉઠીને જાય કાં તો રાત્રે ચાલવા જાય તો એમની હેલ્થ બહુ જ એમાં ફરક પડી જાય અને એક આ વુમન્સ રન છે અમારું જેમાં લગભગ બે હજાર મહિલાઓ ખાલી મહિલાઓ ભાગ લે છે અને એકબીજાને મોટિવેટ કરે અને આજના દિવસ પછી ફ્યુચરમાં એ લોકો આ પોતાની લાઈફસ્ટાઈલમાં જો એને એક અમલ કરે તો આખી સોસાયટી આપણી એક હેલ્ધી સોસાયટી તરફ વધી શકે